આમાં પણ સેમ વર્ક છે અને સેમ મટીરિયલમાં આપણે ત્રણથી ચાર અલગ અલગ વેરાયટી એડ કરી છે, જેના કે ફર્સ્ટથી સ્પેશિયલ કલેક્શન પણ સેમ મટીરિયલ સેમ ડિઝાઇનમાં એડ કર્યું છે. શોરૂમ સ્પેશિયલ કલેક્શન તમને આપી રહ્યા છે અજીત ઝોન. હવે આ કલેક્શન જોઈને એક અંદાજો તો તમને આવી જ ગયો હશે, જે હિસાબનું કલેક્શન મેં તમારી સાથે શેર કરું છું. ઘણા બધા મૂવીઝ જોયા હશે, એની અંદર રાજા રાણી જે પણ હોય છે એ આ ટાઈપના ગાઉન્સ વેર કરતા હતા. એન્ડ ડેફિનેટલી આ જે પેટર્ન છે ઓલ્ડ is gold છે કે અને ઓલ્ડ is gold જે જોઈ શકો છો. એન્ડ સ્લીવ્સની વાત કરીશું તો તમને કંઈક આ પ્રમાણેની સ્લીવ્સ જોવા મળી જશે. ઓલ ઓવર તમને કલી કોન્સેપ્ટ જોવા તો મળી જ રહ્યું છે, સાથે સાથે જરકન ડાયમંડનું પણ યુઝ કરવામાં આવ્યું છે. દર્શકો, જે રીતના કે તમે અહીંયા પાર્સલ્સની લાઈન જોઈ શકો છો, આ બધા જેટલા પણ સેમ્પલ્સ છે તમને મળી જશે ઓરિજિનલ મિરર વર્કમાં. ત્રણ પીસનો સેટ આવશે, જેની અંદર થ્રી પીસ છે, શરારા ગરારાના કોન્સેપ્ટ છે. હવે આ જ પેટર્નની અંદર જો તમને ગાઉન મળી જાય તો કેટલું સારું કહેવાય નહીં? કારણ કે ભાઈ આજકાલના કસ્ટમરને એકદમ હેવી પાકિસ્તાની ગાઉન પહેરવાનો શોખ ચડ્યો છે ને આ ગાઉનના કલેક્શન આખા સુરતમાં એક જ જગ્યાએ બને છે, એ પણ ફેક્ટરી ભાવે. હા દર્શકો, હું વાત કરી રહી છું અજીત ઝોનની. આપણે એક લાસ્ટ વિડીયો જોયો હતો જેની અંદર મેં તમારી સાથે શેર કર્યા હતા heavy heavy party wear gowns, but આજના જે કોન્સેપ્ટ છે એ સ્પેશિયલી પાકિસ્તાની ગાઉન છે ભાઈ, જેની માટે છોકરીઓ તો દીવાની થઈ રહી છે આ કલેક્શનની. ને જો તમારા શોપ શોરૂમમાં નથી આ કલેક્શન તો આજે જ એડ કરી નાખજો. એકદમ સરસ પ્રીટી પિંક કલર એડ કર્યો છે, જેની અંદર તમને કંઈક આ ટાઈપની નેક પેટર્ન મળી જશે. એન્ડ વર્કની વાત કરીશું તો આજના જેટલા પણ ગાઉન્સ છે એ બધામાં આ ટાઈપનું ઝરકન ડાયમંડ, એમ્બ્રોડરી અને મિરર વર્કનું કામ કરવામાં આવ્યું છે. દુપટ્ટાની વાત કરીશું તો દુપટ્ટો તમને કંઈક આ રીતનો મળી જશે, જેની ફોર સાઈડ લેસ બોર્ડરમાં આ ટાઈપનું વર્ક છે. એન્ડ સ્લીવ્સની વાત કરીશું તો ફૂલ લોંગ સ્લીવ સાથે તમને આર્ટિકલ જોવા મળી રહ્યું છે. સેટ વાઇઝ વાત કરીશું દર્શકો તો માત્ર બે પીસનો સેટ તમને અહીંયા જોવા મળી રહ્યો છે. તમને ખ્યાલ છે આ ટાઈપના જે ગાઉન હોય ને મોટા મોટા શોરૂમમાં આઠ નવ દસ હજાર સુધીની રેન્જમાં વેચાઈ રહ્યા છે. હવે તમે વિચારો, તમને બેઠું બે ત્રણ હજાર રૂપિયાનું માર્જિન પણ મળી શકે છે આ ગાઉનની પાછળ, કેમ કે તમે આ આર્ટિકલ મેન્યુફેક્ચરર પાસેથી લઈ રહ્યા છો. અને રેન્જની વાત કરીશું તો દર્શકો વોટ્સએપ નંબર આપવામાં આવશે સ્ક્રીન ઉપર, ત્યાં તમે ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો, જેથી તમને વોટ્સએપમાં આ બધાને રેટ ખબર પડી શકે. હવે આ તમે જે શેડેડ કોન્સેપ્ટનું ગાઉન જોઈ રહ્યા છો આ બહુ જ સરસ છે, જેના કે તમને પોતાને ખ્યાલ આવી ગયો છે. ગ્રીન એન્ડ બ્લુ કલરનું જે કલર કોમ્બિનેશન એડ કરીને આપણે ડબલ લેયરમાં ગાઉન્સ રેડી કર્યું છે. એઝ અ કલી કોન્સેપ્ટ પણ તમે આને જોઈ શકો છો. એન્ડ સ્લીવ્સની વાત કરીશું તો તમને કંઈક આ પ્રમાણેની સ્લીવ્સ જોવા મળી જશે. ઓલ ઓવર તમને કલી કોન્સેપ્ટ જોવા તો મળી જ રહ્યું છે, સાથે સાથે જરકન ડાયમંડનું પણ યુઝ કરવામાં આવ્યું છે. હવે આપણા જે જરકન ડાયમંડ છે ને માર્કેટ કરતાં અલગ છે, બેસ્ટ ક્વોલિટીના જરકન ડાયમંડ તમને જોવા મળી જશે, જે પરફેક્ટલી શાઇન કરે છે અને બ્લેક જરીક પણ પડતા નથી. અને આની અંદર આપણી પાસે ઘણા બધા કલર ઓપ્શન્સ પણ અવેલેબલ છે. હવે એક વેરાયટી એક એવી શેર કરીશ ને જે એકદમ માર્કેટમાં ડિફરન્ટ લેવલની છે. વ્હાઇટ એમ્બ્રોઇડરી સ્પેશિયલ કોન્સેપ્ટ તમે જોઈ શકો છો, જે એઝ અ સેન્ટર કટ સ્ટાઇલમાં રહેવાનું છે. તમે જોયું હશે જે પહેલાંના ટાઈમની જે મૂવીઝ હતી, જે હમણાં રી રિલીઝ થઈ રહી છે, એની અંદર પણ આ ટાઈપના ગાઉન્સ વધારેમાં વધારે પહેરવામાં આવ્યા છે. જે રીતના કે તમે ઘણા બધા મૂવીઝ જોયા હશે, એની અંદર રાજા રાણી જે પણ હોય છે એ આ ટાઈપના ગાઉન્સ વેર કરતા હતા. એન્ડ ડેફિનેટલી આ જે પેટર્ન છે ઓલ્ડ is gold છે કે અને ઓલ્ડ is gold, જે કોઈ દિવસ જૂનું નથી થતું, બસ એ રીતના પેટર્ન્સ પણ ચાલતી રહે છે. વ્હાઇટ એમ્બ્રોઇડરી સાથે આખામાં બ્લુ કલર કોમ્બિનેશન કેટલું સરસ લાગી રહ્યું છે. દર્શકો, આ જ ટાઈપના જો તમે અલગ યુનિક કોન્સેપ્ટ આપશો ને તમારા કસ્ટમરને, તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ તમારા જેટલા પણ લીધેલા પીસ છે ને ઓન the spot વેચાઈ જવાના છે, કારણ કે દર્શકો અજીત ઝોન સાથે જોડાયેલા છે દુનિયાના દરેક ખૂણેના દરેક ખૂણાના કસ્ટમર, જે રીતે કે રિટેલર હોય, હોલસેલર હોય, જે પણ હોય, બધા અહીંયાથી જ માલ લે છે. ને બધાથી મેઇન વસ્તુ એ છે કે તમારા અને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારના હોલસેલર્સ કે ડિસ્ટ્રીબ્યુટર કોઈ જ નથી. તમે ડાયરેક્ટલી તમારું એક જે વિઝિટિંગ કાર્ડ છે એ અહીંયા બતાવશો, તમે તમારા રીતના સિલેક્શન કરી શકો છો. અહીંયા ગાઉન ને ગાઉન સિવાય પણ તમને સાડી છે, કુર્તા છે, ચણિયા ચોળી, સેમી સ્ટીચ ચણિયા ચોળી, એ બધા ટાઈપના વેરાયટી મળી જશે. એન્ડ લેંગ્વેજ ઇશ્યુ જરીક પણ નથી, આપણી પાસે ઘણા બધા લેંગ્વેજના સેલ્સ એક્ઝિક્યુટિવ પણ મળી જશે. અને જો તમારે નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો છે, મોટું શોરૂમ પણ ખોલવું હોય ને, તો પણ અજીત ઝોન તમને સપોર્ટ કરશે, કારણ કે શોરૂમ સ્પેશિયલ કલેક્શન્સ તમને આપી રહ્યા છે અજીત ઝોન. હવે આ કલેક્શન જોઈને એક અંદાજો તો તમને આવી જ ગયો હશે, જે હિસાબનું કલેક્શન મેં તમારી સાથે શેર કરું છું. આ વસ્તુ વિડીયોમાં આટલી સરસ લાગતી હશે તો વિચારો લાઈવમાં કેટલી સરસ લાગતી હશે. ને દર્શકો, આપણું આ જે કાઉન્ટર છે આટલું નાનું નથી, ઘણું લાંબુ છે. તમે આ સાઈડ જોશો તો તમને કિડ્સ વેર કાઉન્ટર પણ જોવા મળી રહ્યું છે, જ્યાં ઓલરેડી અમારી ટીમ કસ્ટમરને હેન્ડલ કરી રહ્યા છે. અને તમને અહીંયા ઇન્ડો વેસ્ટર્ન એન્ડ ઓલ બધું જ કલેક્શન મળી જશે. આ જે વેરાયટી તમે જુઓ છો ને, આમાં પણ સેમ વર્ક છે અને સેમ મટીરિયલમાં આપણે ત્રણથી ચાર અલગ અલગ વેરાયટી એડ કરી છે, જેના કે ફર્સી સ્પેશિયલ કલેક્શન પણ સેમ મટીરિયલ સેમ ડિઝાઇનમાં એડ કર્યું છે. હવે એની જ અંદર આપણે જોશું તો આપણે થ્રી પીસ એડ કર્યું છે, સ્ટ્રેટ ફિટ કુર્તા. એન્ડ એના પછી આપણે વાત કરીશું તો લખનવી વર્ક, એટલે કે તમે જોઈ શકો છો ફેશનની દુનિયામાં અજીત ઝોનનું કંઈ અનોખું જ નામ છે, જે તમને આપશે ટ્રેન્ડી ફેશનેબલ કલેક્શન. તો દર્શકો, આજે જ વિઝિટ કરજો અજીત ઝોનને અને બાકીની જાણકારી માટે કોન્ટેક્ટ કરી શકો છો. જય શ્રી કૃષ્ણ.